જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે પહોંચી ગયા કાલવાળી સાઈડ પર, જોઈ લો તમે. અહીંયા આજે જો વાઘ આવી રહ્યો છે, ખાલી તમે ધ્યાનથી જોજો હો, વાઘ એન્ટ્રી કરે છે. એ આવી ગયો વાઘ, વગડાનો પેલો વાઘ. ભાઈ ભાઈ ભાઈ, તારી ભલી થાય. આવી ગયા, આવી ગયા, ફટાફટ. આ બધી રૂમો તોડવાની છે હવે. આપણા વગડાનો વિફરેલો વાઘ આવી ગયો હમણાં, ધડાધડ ભુવા ભૂ તોડે ને એક બાજુ.
જો ભાઈ સાહેબ, બધું તોડી નાખ્યું છે. હવે હવે ટ્રેક્ટરમાં ભરી ભરીને બધું જવા દેવાનું એક સાઈડ નાખીએ હવે ને તો આગળ બતાવીએ હું કરવાનું. એક સાઈડ જ નાખવાનું છે ને. ચલો તો જય માતાજી મિત્રો, બધું તોડવાનું તો તૂટી ગયું છે, તો હવે બધું ટ્રેક્ટરમાં ભરી ભરીને બધું એક સાઈડ લઈ જવાનું છે. તો ચાલો, અને જેટલું સાઈડમાં કરવાનું એટલું બધું સાઈડમાં થઈ ગયું છે. હવે ચાલુ કર્યું આપણે ખાડો ખોદવાનું, એમાં કોલમ ગાળવાના છે, ફૂટિંગ આવશે, કોલમ આવશે ટાવરના. તો ચાલો ખાડો ખાડાનું કામ પતાવીએ, મળીએ આગળ. જો ભાઈ સાહેબ આવી ગયા છે, સાહેબ હવે વિઝિટ માટે આવેલા છે. હા, દારૂ ફૂલ પીધું પી લીધો છે ને આવી ગયા ભાઈ. તો જય માતાજી મિત્રો, તો આ બધું તો કામ ચાલ્યા કરશે, તો તમારા ભાઈને થોડો સપોર્ટ કરો યાર, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો, શેર વેર કરો. આ વીડિયો જોવા માટે કન્ટિન્યુ જોજો, રોજ વીડિયો આવશે એના અને આપણે છેક સુધી બતાવવાનું. બનાસકાંઠામાં વરસાદ ફૂલ હતો ને, તો એ વરસાદ પડી ગયો છે. તો આ દસેક ટ્રેક્ટર ફટાફટ જઈને વાવણી કરવાની, ફટાફટ વાવણી કરીને પાછા મોકલાવી.
જય માતાજી મિત્રો, તો આ જેસીબી મોકલાયો છે બનાસકાંઠામાં, જેને જેને પાળાવાળા તૂટ્યા હોય એ હરખા કરાવી દેજો, અને તળાવ પણ ફૂટ્યા હોય તો હરખા કરાવી દેજો, ખોદાવાનો તો ખોદાઈ દેજો, અને પછી આ જેસીબી મોકલાવી દેજો પાછું, બરાબર? તો મોકલી દીધો જેસીબી, ફટાફટ કામ. તો જય માતાજી મિત્રો, આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગૌ માતા.